કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આગ ઝરતી ગરમીથી લૂ પણ લાગે છે, પણ આ ગરમી ઈડરના લોકોને કેમ નથી નડતી? કેમ કે અહીં એક એવી વનસ્પતિ છે જે ઈડરના લોકોને ગરમીથી રાહત આપે છે. જો તમારે આ ઔષધીય ઉપચારમાં વપરાતી વનસ્પતિ વિશે જાણવું હોય તો જુઓ અમારો આ ખાસ રિપોર્ટ. ઉનાળાની આખરી ગરમીમાં સાબરકાંઠાનું ઈડર પણ ધગધગી રહ્યું છે. જો કે ટાઢોડી નામની વનસ્પતિ એ ઈડરવાસીઓને ઉનાળાની તીવ્ર ગરમીથી બચાવતા રામબાણ ઇલાજ તરીકે સાબિત થઈ રહી છે. ટાઢોડીની ખાસિયત એ છે કે આકાશમાંથી આગ જરતી ગરમી હોય, લૂ લાગતી હોય અને ટાઢોડીને માથા પર મૂકો તો જાણે ઠંડીનો અહેસાસ થાય અને શરીરમાં રહેલી ગરમીને આ વનસ્પતિ ચૂસી લે છે. ટાઢોડી એ મગજ અને શરીરને ઠંડકનો અહેસાસ કરાવી તરોતાજા રાખે છે. સાથે જ પગમાં લગાવો તો વાઢિયા પણ દૂર થાય છે.
પંચમુખી મહાદેવની મંદિરની સામે વેણી વછરાજનો પાતાળકુંડ આવેલો છે. એની ના અંદર આ ટાઢોળી નામની વનસ્પતિ છે. એનું અસલ નામ કૌમોદિની છે અને આ ટાઢોળીનો ઉપયોગ માથામાં ગરમી સખત થઈ હોય તો બહાર કાઢી અને ધોઈ અને માથામાં લગાવવાથી મગજની ગરમી દૂર થાય છે.
ગરમીમાં રામબાણ તરીકે સાબિત થયેલી ટાઢોડી વનસ્પતિ માત્ર ઈડરિયા ગઢ પર વેણી વછરાજના પાતાળ કુંડમાં જ જોવા મળે છે. ઘણા લોકોએ તો આ વનસ્પતિને ઈડરમાં આવેલા રાણી તળાવ સહિત અન્ય જળાશયોમાં ઉછેરવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ આ વનસ્પતિ પાતાળ કુંડ સિવાય કોઈ જગ્યાએ ઉગતી જ નથી. આશ્ચર્યની વાત તો એ છે કે અહીંથી લોકો ગમે તેટલી વનસ્પતિ લઈ જાય પણ અહીં ફરીથી આપમેળે તે ઉગી જ નીકળે છે અને કુંડ વનસ્પતિથી ભરાઈ જાય છે.
આપણે આજે આ વનસ્પતિની વાત કરીએ, આ જેને ટાઢોળી કહેવાય છે, અને આ વસ્તુ, આ વનસ્પતિ આપણાને હિમાલય હિમાલયના જોવા મળશે. અને આ ઈડરિયા ગઢ ઉપર વેણી વછરાજનો કંડ છે, એની અંદર આ વનસ્પતિ આપણને જોવા મળે છે. આ વનસ્પતિ ફક્ત ગરમીમાં જ ઉપલબ્ધ છે.
વર્ષોથી ટાઢોડી નામની વનસ્પતિ અહીં અસ્તિત્વ ધરાવી રહી છે અને તેના ઔષધીય ઉપચારના કારણે ઈડર સહિત આજુબાજુના લોકોને માટે તે આશીર્વાદરૂપ બની રહી છે. આ દુર્લભ વનસ્પતિનું અસ્તિત્વ જળવાઈ રહે તે રીતે પાતાળ કુંડનું સમારકામ કરવામાં આવે તો લોકોને કુંડ સુધી પહોંચવામાં અગવડ પણ ન પડે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.